ગરમીએ કર્યા છે કબજે, દિલ થયું છે બેચેન, સામાન્ય શરબત છોડો, પીવો આ જબરજસ્ત શરબત. અરે, લગ્નનું રિસેપ્શન યાદ આવી ગયું ને? પણ આ પાન ખાઈને નહીં, પણ આપણે પીને મજા લઈશું. બધાના મોઢા મીઠા કરવા છે ને? તો ચલો આપણે બનાવીએ. તો આપણે પહેલાં ખાંડ નાખીએ, આપણે એલચી, ટોપરા, ખમણ અને વરિયાળી, અને હવે મેં ગુલકંદ એડ કર્યો છે. પછી આપણે બરફના ટુકડા એડ કરી દઈએ, દૂધ નાખીને બ્લેન્ડ કરી લઈએ. બસ, થઈ ગયા આપણા PaanSharbat તૈયાર. વધુ નવી અને મજેદાર રેસીપી માટે પ્રિયા રેસિપીસ નાવને ફોલો કરી લેજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને વધુ GujaratiRecipe જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you, take care, bye.